દુકાને બે કલાક
ગામ સપોર્ટમાં હોય ને બધા એક એક ટિકિટ એક એક આ તો ગામમાં છે.
હોસ્પિટલ
ગામ
ગુંડા જો તો મારું લાઈવ
તાર
તારે લાઈટ ચાલુ.
ડાયરેક્ટ ફોનમાં કર્યું. આ એને આપણો ફોટો બતાવજો ડાયરેક્ટ ઈમણા
દઈ દે એના એટલે હાલે, નકર હાલે.
લાવે છે ને પૂરું રાખે જો
એટલે જ કહું, એટલે જ પાછું હાલે.
સ્ક્રીનશોટ ચાલુ કરીને મૂકે.
થોડા
માર કોડે
ગામવારીમાં ઈ છે.
આ પણ ગુજરી ગયા.
આવી એડજસ્ટ વાળા વીસ
ઈ
આપણી રીતે બોલી દઈશું. એના પછી કોઈનું ટોકન જમા નહીં.
હા, પાંચ હજાર
ઈ તે ઓલું એસડી માં ઓલું રાખ્યું છે.
મોટું મોટું વસ્તુ બધું ઉપર પાંચ હજાર
કાંઈ આમાં દેખાતું
હા, ઈ જ આવે છે.
નામ ને બધું આવી ત્યાં ડોહ હતો
હવે ચાલુ થવા જોઈએ.
આ જનકા કાકાના આઈડી છે.
આ ગામવારી
મારી છે.
આ આઈડી ફોટો છે.
ગામવારી વાળા કે લાવી આમ ભરવાડ ને એવા એ કે ઓલા જમીન લઈ ગઈ.
એમાં બતાવે.
હા, નક્કી લાય ને તું દે કે અમે તાર પાસે ટિકિટ લીધી, અમે તને હું તો ઈ પણ ક્યાં છે બિચારો, એને વેચી હતી
બીજો ટિકિટ ના થાય.
ડોળવાનો વિડીયો નથી.
યાદ જ લેતો. ઓલા એક બંધ થઈ ગયું, ઓલા ફોન હતો ઓલો વચમાં હતો ઈ પણ
એ ત્રણ તમારો ડો ત્રણ જોવે.
જમીન તો આપણા જેવા કેમ વેચવા રહ્યો? આપણે કેમ આપણને લીધું કે આપણને વસ્તુ લાગી હોય ને ઓલા ફોન ન ઉપાડે ને ઈ ન દે કે આપણે એટલા પાસે લઈ એવી રીતે લીધું. ઓલાની જમીન વેચમાં તો ઈ બિચારાને જમીન
વધે હો મારે તો એક આમ તો એક વહી ગયો.
હમણાં આવ્યો ને
ઈ મારામાં આવ્યો.
આ મને જે નથી આવી.
ઓરિજિનલ વિડીયો નથી થતું લાઈવ માં, ડુપ્લિકેટ હોય ને બીજાને એનો લમ થાય પાછું.
પાંચ હજાર જ પાછા લેવાય. ઓલો વચમાં બિચારો હતો એને કે ભાઈ હાલો ને પાંચ હજાર મારા તમે લાવી તો ઈ બિચારો વેચતો એને ખબર હોય આમ ઓલા ગોધો મામાને ખબર ઓલા આમ
ચેનલ નામ શું છે?
એવી રીતે લાગી. હા, કાંઈ નથી. ઓનલાઈન ટિકિટ લીધેલી હોય એના પછી
વિષ્ણુભાઈ, ગામ કરસનગઢ, તેમની પણ એક બુક અહીંયા જમા થઈ રહી છે.
મારી ટિકિટ તો કઈ.
આમાં ઓનલાઈન તો કર્યું.
અમારામાં એક ને પેલું નામ આવે
ઓલું સારું, ઓલું રાજુલા સારું.
આખી રાત ચાલુ કરીને મૂકી દેવો ફોન ચાર્જિંગમાં મૂકી. તમે જોવો કે કઈ લાઈવ મારા તો બધું મારા મેં કોક જોવે છે.
મારા મહેમાનોને અને એજન્ટોને ખાસ વિનંતી, આપણા આયોજક જયપાલભાઈની જયપાલભાઈની વિનંતી છે કે બાઇક અને જે અહીંયા ગ્રાઉન્ડમાં જેની રિક્ષા, હોન્ડા જે છે એ પાર્કિંગમાં મૂકી આવો, પછી ડ્રો ચાલુ થશે. સાહેબની ગાડી અહીંયા પહોંચે છે. જે રસ્તામાં જે બાઇક હશે એ ડિટેન કરશે તો જવાબદારી નહીં રહે, પછી કહેતા નહીં. અને આપણે આટલું કહેવાની ફરજ છે, કારણ કે કોઈને નડતરરૂપ ન થાય રસ્તામાં. અંદર જે બાઇક પડ્યા ગ્રાઉન્ડમાં, જે પાર્કિંગમાં મૂકી આવો વિનંતી, જયપાલભાઈ પોતે કહે છે.
આપણે ભૂરિયા સામે ફોન એમ રહ્યો ન.
રોડ ઉપર કોઈના વાહન જે પડ્યા હોય બધા લઈ લો. અડધી કલાકમાં સાહેબની ગાડી આટો મારવા આવે. કોઈનું વાહન ડિટેન કરે તો અમારી જવાબદારી નહીં, ચોખ્ખી વાત. એટલે હજી ડ્રોન એક કલાક થી અડધી કલાક વાર લાગશે. બાઇક બધા આપણે સામે પાંચ વીઘાનું રાખ્યું છે પાર્કિંગ, બધા બાઇક ત્યાં મૂકી આવો. અડધી કલાકનો ટાઈમ છે, પછી મને ન પૂછતા અને મને કોઈ વાત ન કરે તો ચોખ્ખી ક્લિયર વાત છે. રેડી?
જો આયોજકોને આટલું
અડધા કુવા માર ઘોડે જ પડે, ડાયરેક્ટ ઓનલાઈન લાઈવ કરી નાખે.
ખાધું ખાધું લાગ્યું બધું.
એમાં નો કે
જ નથી આવતું.
આપણે
મુકતા નહીં હોય સાઈડમાં, બધું લાવીને પીડાય છે.
હમ.
મીટર નહીં લાગે ને એમાં ઈ ફોન ઈ નથી કરતા.
પચીસ હજાર બોલો પડે.
આ બુટી લાગે ને એમાં નથી કરતા.
આવે છે, જે આપણે થાનગઢમાં મેડમ મુકાણા તેવા છે, તો કોઈના બાઇક રિટર્ન કરે તો જયપાલભાઈની જવાબદારી નહીં રહે કે જયપાલભાઈ આવું થયું. હવે ગાડી લગભગ તો પહોંચી ગઈ જયપાલભાઈ. સાહેબ આવે પછી જવાબદારી રિટર્ન કરશે તો કોઈ નહીં રહે, જેનું પણ હોન્ડા હોય તે જ જાજો.